બાવળા નગરપાલિકા વોર્ડ નંબર 4 તુળજા ભવાની મેલડી માતાજીના હસ્તે કોંગ્રેસ પાર્ટી ઓફીસનું ઉદઘાટન કરવામાં આવ્યું અને જાગૃત મતદારોએ મોટી સંખ્યામાં હાજરી આપી.
એ તુળજા, બોલો તુળજા ભવાની, બોલો મેલડી.
દીકરી પરત ફરતા પિતા ચોધાર આંસુએ રડી પડ્યા. વડોદરાની ખુશ્બુ પટેલ ઘરે પહોંચી. ભાઈએ કહ્યું, પ્લેનમાં હાથકડી પહેરાવવાને કારણે બહેનની માનસિક હાલત ખરાબ છે. લગ્ન રિસેપ્શનમાં તસ્કરોનો હાથફેરો. ગાંધીનગરની હિલોક હોટલમાંથી ત્રણ મહિલાના પર્સની ચોરી. દાગીના, રોકડ સહિત 2.5 લાખનો મુદ્દામાલ ચોરાયો. નડિયાદમાં ખંડેર ધર્મશાળામાં ભીષણ આગ. પાન મસાલાનો સ્ટોક બળીને ખાખ. 2 કલાકની જહેમત બાદ આગ કાબૂમાં.